ભાદરવી પૂનમ મહામેળામાં ગુજરાત સરકાર દ્વારા અંબાજી આવતા પદયાત્રિકો માટે અદ્યતન સુવિધાયુક્ત વિસામાનું આયોજન કરવામાં આવ્યું. ભાદરવી પૂનમ મહામેળો 2024, ગુજરાત સરકાર દ્વારા અંબાજી આવતા પદયાત્રીઓ માટે અદ્યતન સુવિધાયુક્ત વિસામાનું આયોજન કરાયું. ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા 1200 યાત્રિકો વિસામો કરી શકે તેવા ચાર વોટરપ્રૂફ ડોમની સુંદર વ્યવસ્થા. સરકારે પદયાત્રીઓના આરામ માટે કરેલી વ્યવસ્થા ખૂબ સુંદર છે. મહેન્દ્રભાઈ પંડ્યા. ભાદરવી પૂનમ મહામેળામાં અંબાજી આવતા યાત્રિકોને કોઈ પણ તકલીફ વિના વિવિધ સુવિધાઓ મળી રહે તે માટે જિલ્લા વહીવટી તંત્ર કટિબદ્ધ બન્યું છે. ગુજરાતમાં પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા મા જગદંબાના દર્શને આવતા યાત્રાળુઓની સુખ અને સુવિધા માટે વિવિધ સ્થળોએ સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ છે. પવિત્ર યાત્રાધામ અંબાજીમાં શ્રદ્ધાળુઓ માટે રાજ્ય સરકારના પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા યાત્રિકોને વિસામા માટે ચાર વોટરપ્રૂફ ડોમની વ્યવસ્થા કરાઈ છે. આ ડોમમાં પ્રત્યેક યાત્રાળુના રજિસ્ટ્રેશન સહિતની અનોખી વ્યવસ્થા કરાઈ છે. ચાર વિશાળ ડોમમાં ટોયલેટ, પીવાનું શુદ્ધ પાણી, નાહવા ગરમ પાણી, સ્વચ્છ પથારી, આરોગ્ય સુવિધા, મોબાઈલ ચાર્જિંગની સુવિધા સાથે પ્રત્યેક ડોમમાં સ્વચ્છતા અને યાત્રિકોની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિ અતિથિ દેવો ભવની સંસ્કૃતિ છે, ત્યારે ભાદરવી પૂનમના મેળામાં આવતા યાત્રિકો અને દર્શનાર્થીઓને સુખ સુવિધા અને સુરક્ષા મળી રહે તે માટે આ ડોમમાં યાત્રાળુ માટે અંદાજિત 1200 બેડની સુવિધા, શૌચાલય, સીસીટીવી કેમેરા, મોબાઈલ ચાર્જિંગની વ્યવસ્થા, હાઉસકીપિંગની service, signages, floor carpet, flag pole, પીવાના પાણીની વ્યવસ્થા, ઇલેક્ટ્રિશિયનની વ્યવસ્થા અને અગ્નિશામક સાધનો સહિતની તમામ વ્યવસ્થા ઉપલબ્ધ બનાવાઈ છે. લગભગ 9000 ચોરસ મીટર વિસ્તારના આયોજન કરવામાં આવેલ અદ્યતન સુવિધાવાળા ચાર ડોમ પૈકી પ્રથમ દાંતાથી અંબાજી તરફ આવતા પાંછા ખોડિયાર બ્રહ્માની માર્બલની વીર મહારાજ વચ્ચેની ખુલ્લી જગ્યામાં, બીજો હડાદથી અંબાજી તરફ આવતા કામાક્ષી મંદિરની સામે ખુલ્લી જગ્યામાં, ત્રીજો જૂની કોલોની ખાતે ખુલ્લી જગ્યામાં અને ચોથો માંગલ્યવનની પાછળના ભાગની જગ્યામાં ઊભો કરવામાં આવ્યો છે. અંબાજી દર્શને આવેલા ઈડર તાલુકાના મહેન્દ્રભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આ મેળામાં ગુજરાત સરકાર દ્વારા યાત્રિકોની સુવિધા માટે ખૂબ સુંદર કામ કરવામાં આવ્યું છે, તે માટે તેમણે ગુજરાત સરકારનો પણ ખાસ આભાર વ્યક્ત કર્યો હતો. રાજસ્થાન ઉદયપુર જિલ્લાના યાત્રિક ટીના પંચાલે ખુશી વ્યક્ત કરતા અંબાજી ખાતે વિશાળ ડોમ, સુવા માટે પથારી, પંખા, સ્વચ્છતા સહિત મળતી સુવિધા માટે ગુજરાત સરકારની કામગીરીને વખાણી હતી.
પંડ્યા મહેન્દ્રભાઈ પુંજાભાઈ, ગામ ગોરલ, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠાથી અમે સંઘ લઈને નીકળ્યા છીએ. તે અહીંયા રસ્તામાં આવતા ગુજરાત સરકારે જે વ્યવસ્થા કરી છે તે બહુ સારી વ્યવસ્થા કરી છે. બેડ, ઓશિકા, રજાઈ તથા ઓઢવાની પણ વ્યવસ્થા કરી છે, તે બહુ મહત્ત્વપૂર્ણ છે અને લોકો બહુ આનંદ અનુભવે છે. તે બદલ ગુજરાત સરકારનો ખૂબ ગર્વ અનુભવું છું.
जय अम्बे। उदयपुर जिले मेरा नाम टीना पंचाल है। उदयपुर जिले राजस्थान से ऋषभदेव से आए हैं। हम 25-30 जने हैं। पैदल पैदल यात्रा में यहाँ अंबाजी में आए हैं। हमें आने में 5 दिन लगे। यहाँ आने के बाद हमें अच्छा लगा, अच्छी सुविधा है, घर जैसे बेड है, हमको सोने की व्यवस्था है, सब व्यवस्था की अच्छी सरकार ने। यहाँ Gujarat की सरकार बहुत अच्छी अच्छी व्यवस्था की रखी है। बहुत बड़े पंडाल बांधे हैं यहाँ पे, सोने की बेड है, पंखे वंखे लगे अच्छे।
इस साल अच्छी सुविधा है।
इस साल हम अच्छी सुविधा है बहुत। पहले हर चीज़ में साफ सफाई है अच्छी, दर्शन करने में हमें कोई दिक्कत नहीं होती है, सब अच्छा है, यहाँ की व्यवस्था बहुत अच्छी है।
साफ सफाई हर चीज़ में। व्यवस्था अच्छी है।